ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ, ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ. ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ, ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ.
અહીં બાળક કહે છે કે મારું નામ જ ધમાચકડી એટલે કે ધમાલિયો છે, અને પોતાની માને કહે છે કે ડાયું ડાયું કે સારું સારું કરવાનું કે કહેવાનું કામ તારું છે, હું તો બસ ધમાલ જ કરીશ.
સીધા રસ્તે વાંકા ચૂકા, પગલા માંડું લાંબા ટૂંકા. સીધા રસ્તે વાંકા ચૂકા, પગલા માંડું લાંબા ટૂંકા. પાન વીણું ભીના સૂકા, ભેગા કરું ડાળી ઠૂઠા. પૂછો નહીં એ બધાનું શું છે હવે મારે કામ. ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ, ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ. ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ, ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ.
એટલે કે બાળક કહે છે, મારું મન થાય તો હું રસ્તો સીધો હોય તો પણ હું વાંકો ચૂકો ચાલું, લાંબા કે ટૂંકા પગલાં માંડું, રસ્તામાંથી ભીના કે સૂકા પાન વીણું કે પછી ડાળીઓ અને ઠૂંઠા ભેગા કરું. હું ગમે તે કરું, તમે એમ ન પૂછો કે એ બધાનું મારે શું કામ છે. મારું નામ જ ધમાચકડી છે. ડાયું ડાયું કે સારું સારું કરવાનું કે કહેવાનું કામ એ તો તારું છે, હું તો બસ ધમાલ જ કરીશ.
આટા મારું આડા અવળા, કપડા પહેરું ઊંધા સવળા. આટા મારું આડા અવળા, કપડા પહેરું ઊંધા સવળા. પથરા વીણું ગોળ લીસા, મણકાથી હું ભરું ખિસ્સા. પૂછું નહીં એ બધાનું શું છે હવે મારે કામ. ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ, ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ. ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ, ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ કામ.
અહીં બાળક કહે છે કે મારું મન થાય તો હું આડા અવળા આંટા મારું, મારું મન કહે તેમ ઊંધા કે સીધા કપડાં પહેરું, મારું મન થાય તો ગોળ ગોળ લીસ્સા પથરા વીણું અને ખિસ્સું ભરીને મણકા ભેગા કરું. તમે એમ ન પૂછો કે એ બધાનું મારે શું કામ છે? મારું નામ જ ધમાચકડી છે. ડાયું ડાયું કે સારું સારું કરવાનું કે કહેવાનું એ તારું કામ છે. હું તો બસ ધમાલ જ કરીશ.
કરી મૂકું દોડમ દોડા ઘર આખું ઢોલમ ઢોલા. કરી મૂકું દોડમ દોડા ઘર આખું ઢોલમ ઢોલા. ખૂણે ખૂણે રાજ મારું મારું વાગે એ જ નગારું. પૂછો હવે મેં પાડ્યું આ રાજનું શું નામ? હાય! ધમ્મા ચકડે ધમ્મા ચકડે ધમ્મા ચકડે મારું નામ. ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ. ધમ્મા ચકડે ધમ્મા ચકડે ધમ્મા ચકડી મારું નામ. ડાયું ડાયું કરવાનું કે કહેવાનું એ તારું કામ.
એટલે બાળક કહે છે, મારું મન થાય તો હું દોડમ દોડ કરી મૂકું, ભલે આખું ઘર ડોલમ ડોલ થાય. ઘરના ખૂણે ખૂણામાં મારું જ રાજ ચાલે છે. હું કહું એ જ ખરું, હું કરું એ જ સાચું. હવે તમારે પૂછવું હોય તો પૂછો કે મેં આ રાજનું શું નામ પાડ્યું છે? તો આ રાજ એટલે ધમાચકડી જ મારું નામ છે. ડાયું ડાયું કે સારું સારું કહેવાનું કામ તમારું છે. હું તો બસ ધમાલ જ કરીશ. કેમ બાળમિત્રો, જોયું આ બાળક કેટલો બધો ધમાલિયો છે અને તે પોતાને મનમાં આવે તેમ જ કરે છે. આથી જ બાળકને બાળ રાજા કહેવાય છે. બાળક તેના મનમાં આવે તેવી પ્રવૃત્તિઓ જ કરે છે. પછી એ બીજાને ગમે કે ન ગમે એ તો એના મનમાં આવે તેમ જ કરે. બીજા કહે કે ડાહ્યું કે સારું કામ કર, તો એ કહે કે એ કરવાનું કે કહેવાનું કામ તમારું છે, હું તો મારા મનમાં આવે તેમ જ કરીશ. કેમ બાળમિત્રો, મજા પડી ને? જોયું બાળક કેટલો બધો ધમાલિયો છે. તમે પણ ધમાલ તો કરતા જ હશો, કેમ ખરું ને? પણ જોજો, એટલી હદે ખરાબ ધમાલ ન કરતા કે જેથી તમને કે બીજાને નુકસાન થાય. કેમ ખરું ને?